નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજે હું તમને બે ગાડીઓ બતાવવાનો છું. ફર્સ્ટ ક્લાસ કન્ડિશન અને એકદમ રિઝનેબલ કિંમતની અંદર બે ગાડી બતાવવાનો છું, જેમાં પહેલી ગાડી તમારા માટે સ્પેશિયલ ઓફરને લઈને આવ્યો છું, હ્યુન્ડાઈની i twenty ગાડી, બરાબર? એકદમ કન્ડિશનવાળી મિત્રો ગાડી છે. પ્યોર ડીઝલ એન્જિન ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો વાત કરી દઉં તો બે હજાર ને પંદરનું ગાડીનું મોડલ રહેવાનું છે. આસ્ટા ટોપ મોડલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ પણ જાતનો પેચીસની અંદર સડો નથી. સસ્પેન્શનનો અવાજ પણ મિત્રો એકદમ જોરદાર રહેવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર એન્જિનની વાત કરું તો એન્જિન મિત્રો એકદમ પેટી પેક કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ફીચરની વાત કરું તો તમને ગાડીની અંદર મિત્રો પાવર સ્ટાર્ટ, પુશ બટન પણ જોવા મળી જવાનું છે. કોઈ જાતનો ખર્ચો નથી. ઓરિજિનલ એસેસરીઝ ગાડીની અંદર આવવાની છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ગાડીની અંદર સરસ મજાનું ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના લેધર સીટ કવરો રહેવાના છે. બીજું મિત્રો, પાવર વિન્ડોની વાત કરું તો ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક મિત્રો એકદમ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ રહેવાની છે અને કિંમતની વાત કરી દઉં ને મિત્રો, તો ફક્ત ને ફક્ત બે લાખ ને પચાસ હજાર રૂપિયામાં ગાડી તમને આપી દેવાની છે. ગાડીની કિંમત મિત્રો ફિક્સ રાખવામાં આવી છે. એકદમ કન્ડિશન વાળી ગાડી છે, બરાબર? જો લેવી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે અને આ ગાડી જુનાગઢની અંદર તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, તમે પણ જો તમારા વાહનોની જાહેરાત કરાવવા માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત ફક્ત સો રૂપિયાની અંદર કરી આપશું અમારા WhatsApp ગ્રુપની અંદર અને અમારી યુટ્યુબ ચેનલની અંદર. અમારા WhatsApp ગ્રુપમાં મિત્રો જો તમારે જોડાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા WhatsApp Group સાથે પણ જોડાઈ શકો છો. ત્યાં અમે રોજે રોજ મિત્રો સસ્તા ભાવની ગાડીઓની અપડેટ પણ આપતા હોઈએ છીએ. શું મિત્રો, તમે કોઈ એવી સારી એવી સ્વિફ્ટનો ટુકડો ગોતી રહ્યા હોય કન્ડિશનની અંદર અને બે લાખની નીચેની ગાડી, તો હું તમારા માટે જોરદાર કન્ડિશનની અંદર ગાડી લઈને આવ્યો છું. સ્વિફ્ટની જેડીઆઈ વાળી ગાડી, બરાબર છે? વાત કરું ફ્યુલની તો પ્યોર ડીઝલ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર બારનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. જોઈ શકો છો મિત્રો, આખી ગાડી એકદમ tip top to tip top કન્ડિશનની અંદર તમને જોવા મળી જવાની છે. વીમો ચાલુ રહેવાનો છે, પાર્સિંગ ચાલુ છે ગાડીની અંદર. એસી ની વાત કરું ને મિત્રો, તો એસી એકદમ તમને જુજાઈ નાખે ને એવું એસી મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. કોઈ જાતનો મિત્રો ખર્ચો નથી અને તમારા બજેટની ગાડી રહેવાની છે. સસ્પેન્શનની વાત કરું તો જોરદાર સસ્પેન્શન ગાડીની અંદર જોવા મળી જવાનું છે. ચારે ચાર ટાયરો મિત્રો એકદમ જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાના છે. આખી મિત્રો બોડી મિત્રો કોઈ જાતનો અંદર સડો નથી બોડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાના લેધર સીટ કવરો તમને જોવા મળી જવાના છે. પાવર સ્ટેરિંગ સરસ મજાનું રહેવાનું છે.
ચારે ચાર મિત્રો વિન્ડો જોરદાર કન્ડિશનની અંદર રહેવાના છે. એકદમ ચોખ્ખી ગાડી તમને જોવા મળવાની છે. અને કિંમતની મિત્રો વાત કરી દઉં ને તો ફક્ત ને ફક્ત એક લાખ ને પાસઠ હજાર રૂપિયા ફિક્સ કિંમતમાં ગાડી તમને આપી દેવાની છે. ફક્ત ને ફક્ત એક લાખ ને પાસઠ હજારમાં Swiftનો ટુકડો ગાડી તમને આપી દેવાની છે, બરાબર. ગાડી મિત્રો તમને જૂનાગઢની અંદર જોવા મળી જવાની છે. આ ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. જો ગાડી બે માંથી કોઈ પણ ગાડી તમારે લેવી હોય ને તો મારો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ આપેલો છે. બીજું મિત્રો, અમારા WhatsApp ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અમારા WhatsApp ગ્રુપમાં જો તમારે જોડાવવું હોય ને તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા WhatsApp Group સાથે પણ જોડાઈ શકો છો. અને જો તમારે તમારા વાહનોની જાહેરાત કરાવવી હોય ને તો ફક્ત અમે સો રૂપિયાની અંદર તમારા વાહનોની જાહેરાત કરી આપીશું.